નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ સત્તરમો, જેનું નામ છે આચાર્ય ચરક. તો આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને અન્ય પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ સત્તરમો. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. જેમાં પહેલું, ચરક સંહિતાયાઃ પ્રકરણેષુ કતિ અધ્યાયાઃ સંતિ? તો જવાબ આવશે ક, એકસો ને વીસ. બીજો પ્રશ્ન, હિતાહાર વિહાર સેવી નરઃ કીદૃશો ભવતિ? તો જવાબ આવશે ક, અરોગી. ત્રીજું, જ્વરઃ ઇતિ શબ્દસ્ય અર્થઃ કઃ? તો જવાબ આવશે ખ, તાવ. ત્યાર પછી ચોથું, ઉચિત ઉચિતઃ ઇતિ શબ્દસ્ય વિરુદ્ધાર્થ શબ્દઃ કઃ? તો જવાબ આવશે ઘ, અનુચિતઃ. પાંચમું, રાગરહિતઃ ઇતિ શબ્દસ્ય સમાસ પ્રકારમ લિખત. તો તૃતીયા તત્પુરુષ સમાસ. છઠ્ઠું, કુત્રાપી ઇતિ શબ્દસ્ય યોગ્ય સંધિ વિચ્છેદમ દર્શયત. તો કુત્ર વત્તા અપી. ત્યાર પછી સંસ્કૃત ભાષામાં ઉત્તર આપો, જેમાં પહેલું, આચાર્ય ચરકસ્ય કહ ગ્રંથઃ સુપ્રસિદ્ધઃ વર્તતે? તો ચરક સંહિતા નામ આચાર્ય ચરકસ્ય ગ્રંથઃ સુપ્રસિદ્ધઃ વર્તતે. બીજું, ચરકસ્ય ગ્રંથે કસ્ય વ્યાખ્યાયાનમ વર્તતે? તો ચરકસ્ય ગ્રંથે સહસ્ત્રદ્વયમ ઔષધયોગાનામ વિસ્તૃતમ વ્યાખ્યાયાનમ વર્તતે. ત્રીજું, ઔષધસ્ય આવશ્યકતા કદા ભવતિ? ઉત્તર, યદા રોગઃ શરીરે પ્રવિશતિ તદા ઔષધસ્ય આવશ્યકતા ભવતિ. ચોથું, સ્વાસ્થ્યે કસ્ય પ્રભાવો ભવતિ? તો સ્વાસ્થ્યે વ્યવહારસ્ય પ્રભાવો ભવતિ.
પ્રશ્ન ચાર, રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. જેમાં પેલું છે, ચરકાચાર્યસ્ય ચરક સંહિતા નામકઃ સુપ્રસિદ્ધ ગ્રંથ વર્તતે. તો પ્રશ્ન થશે, કસ્ય ચરક સંહિતા નામકઃ સુપ્રસિદ્ધ ગ્રંથ વર્તતે? બીજું, ચરકાચાર્ય ભારતે ઔષધ વિજ્ઞાનસ્ય પ્રવર્તકઃ ઇતિ મન્યતે. તો તેનો પ્રશ્ન થશે, કઃ ભારતે ઔષધ વિજ્ઞાનસ્ય પ્રવર્તકઃ ઇતિ મન્યતે? ત્રીજું, માનવેન સમ્યક વ્યવહારઃ કરણીય. પ્રશ્ન થશે, કેન સમ્યક વ્યવહારઃ કરણીય? પ્રશ્ન ચાર, વર્ગ સહિતમ અનુનાસિક પદમ લિખત. જેમાં પેલું પરંતુ ત વર્ગ પરંતુ. બીજું તદાનીતનમ તદાનીતનમ તો ત વર્ગ તદાનીતનમ. ત્રીજું સંમિલ્ય પ વર્ગ સંમિલ્ય. અંગમ તો ક વર્ગ અંગમ. ત્યાર પછી સ્વભાષામ અનુવાદમ કુરત. પેલું આયુર્વેદસ્ય પ્રાચીનતમેષુ વિશ્વવિખ્યાતેષુ ચ ગ્રંથેષુ અસ્ય ગણના ભવતી. તો આયુર્વેદના સૌથી જૂના અને વિશ્વ પ્રસિદ્ધ ગ્રંથોમાં આની ગણતરી થાય છે. બીજું, અત્ર પ્રાયઃ સહસ્રદ્વયમ ઔષધન ઔષધ યોગાનામ વિસ્તૃત વ્યાખ્યાયાનમ અસ્તિ. તો અહીં લગભગ બે હજાર ઔષધ યોગોનું વિસ્તૃત વર્ણન છે. ત્રીજું છે, નિખિલમપી આયુર્વેદ સાહિત્યમ આચાર્ય ચરકસ્ય ઉચ્છિષ્ટમસ્તિ. તો આખું આયુર્વેદ સાહિત્ય આચાર્ય ચરકનું એઠું છે. ચોથું, યહ નરઃ હિતસ્ય આહારસ્ય વિહારસ્ય ચ સેવનમ કરોતિ સહ રોગરહિતો ભવતિ. તો જે માણસ હિતકારી આહાર અને વિહારનું સેવન કરે છે તે રોગરહિત થાય છે. પાંચમું, યદા રોગઃ શરીરે પ્રવિષ્ટો ભવતિ તદા ઔષધસ્ય આવશ્યકતા ભવતિ. એટલે કે જ્યારે રોગ શરીરમાં પ્રવેશે છે ત્યારે ઔષધની જરૂરિયાત હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ સત્તર આચાર્ય ચરક ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ નવ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ તેમજ વીડીયો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. તો આપ જરૂરથી ડાઉનલોડ કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ અઢારની અંદર. ત્યાં સુધી આવજો.